ડીસા તાલુકાના ડાવસ ગામે નર્મદાનું પાણી ખેડૂતના ખેતરમાં ફરી વળતા મોટું નુકસાન. મળતી માહિતી અનુસાર ડીસા તાલુકાના ભડત ગામે નર્મદાની નહેરનું પાણી પાઇપ દ્વારા તળાવમાં લાવેલ અને મોટો સંપ બનાવેલ છે. તે સંપ ઓવરફ્લો થતાં આ પાણી કેનાલમાં આવેલ અને આ કેનાલના અધિકારીઓની બેદરકારીને કારણે ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ડાવસ ગામના ખેડૂતનું કહેવું છે કે અમે નહેર ખાતાના અધિકારીને જાણ કરેલ તો તેઓ તરફથી અમને એવો જવાબ મળેલ કે આ અમારા અંડરમાં આવતું નથી, તો આ કામ અમે કરીશું નહીં. આવો જવાબ મળતા ખેડૂત નિરાશ થઈને ઘરે આવેલ અને પરિવારજનોને વાત કરતા સર્વે ભેગા મળી તેઓના પોતાના ખેતરમાં આવતું પાણી અટકાવવાની કોશિશ કરી હતી, પણ પાણીનો પ્રવાહ વધારે હોવાથી પાણી બંધ થયું નથી. પટેલ રામાભાઈ ધુડાભાઈ ખેડૂતના ખેતરમાં લગભગ 8થી 10 વીઘા જમીનમાં મગફળીનું વાવેતર કરવામાં આવેલ છે. તે મગફળીમાં નર્મદાના પાણી નહેર દ્વારા ખેતરમાં ફરી વળતા તમામ મગફળી જમીનમાં સડી જવાનો ભય દર્શાવેલ છે.